ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અત્યારે જો આપણે જોઈએ ને કે જે આજની લાઈફ ચાલે છે એ બધાને એમ કહેવા જઈએ ને કે એકને છોડીને બીજાને, બીજાને છોડીને ત્રીજાને, કોઈ બી માણસ માણસને મતલબ કોઈ પણ માણસ હોય એને ડિપ્રેશન હોય છે, સ્ટ્રેસ હોય છે કે એન્ઝાયટી, બધા એનાથી પીડાતા તો હોય જ છે. અમુક લોકો એને બહાર કાઢી દેતા હોય છે, અમુક લોકો નહીં કહી શકતા. અને અત્યારે આપણે જોઈએ ને તો બધાય લાફિંગ ક્લબ જોઈએ તો ફૂલ. અત્યારે આપણે કોઈને બી પૂછે ને કે મજામાં, તો બધા કહેશે ખરી કે હા હું મજામાં, બાકી અંદરથી તો બધાને પોતાને જ ખબર હોય કે પોતે કેટલામાં મજામાં છે. તો આ મંત્રનો જાપ છે ને ખાલી આપણે ત્રણ વખત કરો, અગિયાર વખત કરો, તમે જેમ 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 કરશો ને એમ એમ એવું નહીં હોતું કે આપણા જે દુઃખ હોય એ ઓછા થઈ જતા હોય છે, પણ હા તમે એ દુઃખમાંથી આગળ નીકળવાનો રસ્તો જરૂરથી મળી જશે. તો આ જ વાત સાથે બધાને જય Shri Krishna, Radhe Radhe, good morning. I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ અને થઈ ગઈ છે મસ્ત મજાની સવાર. અને મમ્મી અંદર ચા ગરમ કરે છે, તો પહેલાં આપણે એમને મળી લઈએ, પછી તમારી જોડે કન્ટિન્યુ કરીએ. તો થઈ ગયા છે સાડા નવ અને હું અને મમ્મી બંને ચા નાસ્તો કરવા બેઠા છીએ. તો મેં કાનાના જે ધરાઈ દીધું છે ભાખરી અને દૂધ. અને મમ્મી મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો અત્યારે અમે બંને જણા ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો નાસ્તામાં ભાખરી, ચા અને કાલે આ લબ્બા ને તું પપ્પા ગયા હતા ને તો ચવાણું લાયા છે તોથી, અને આ પ્રસાદી બુંદીનો લાયા હતા.
ચવાણું અને બુંદી. તો અત્યારે મારે કરવાનો છે શું કહેવાય,
કાલે અગિયારસ કરી હતી એટલે આજે પારણો કરવાનો.
આ પારણા કરવાના છે. એટલે જો અમે કેટલું બધું લીધું, ભાખરી, ચવાણું, ચા, બુંદી.
મઠિયાની ના લાવી તું?
ના ભૂલી ગઈ.
છે.
તો આવી જાઓ બધા ચા નાસ્તો કરવા માટે.
ચા નાસ્તો કરવા માટે.
તો તમને અવાજ આવતું છે, અંદર ઘંટી ચાલુ છે અમારે અત્યારે, દહીણું કરવા માટે મૂકી છે. કાલે કરવું હતું પણ કાલે અગિયારસ હતી એટલે કાલે એ ઘંટી ચાલુ કરાઈ નહીં, એટલે આજ તો સવારના પોરમાં જ ચાલુ કરી દેવી પડી મારા ઘંટી.
હમ
તો હવે એ બધું ભેગું કરીશું. અત્યારે ચા નાસ્તો કરી લઈએ.
કરી લઈએ.
તો આવી જાઓ બધા ચા અને ભાખરી ખાવા માટે.
ચા નાસ્તો ખાવા, ચા નાસ્તો ખાવા.
ચા ચા અને ભાખરી ખાવા માટે. ગરમ ફરીથી કરું. તો આપણો ઘઉંનો લોટ દળાઈ ગયો હતો ત્યાં હવાર હવારમાં. તો એની અંદર આપણે આ રાગીનો લોટ લાયા છીએ અઢીસો ગ્રામ અને બીજો લાયા છીએ જુવારનો લોટ
હમ
અને થોડો અંદર બાજરીનો લોટ ઉમેરવાનો છે. એટલે મેં તો કાચર કેમ મૂકી?
આઈ જાય.
તો બાજરીનો લોટ, પછી જુવારનો લોટ અને રાગીનો લોટ, ત્રણ લોટ આપણે ભેગા કરીને આ રોટલીના લોટમાં આપણે ઉમેરી દઈશું. જોયું, સેમ ટુ સેમ જ લાગે છે. જુવારનો લોટ છે ને ઘઉંનો લોટ બે સેમ લાગે. કેવું થાય, જુવારનો લોટ અંદર વધારે ઉમેરીએ ને આપણે પાંચસો ગ્રામ જેવો, તો પછી રોટલી વણવામાં ભાખરી વણવામાં તકલીફ પડે છે, વણાતી નહીં. એટલે હા, કાળી ના થઈ નથી, કાળી આના લીધે લાગે, રાગીનો લોટ નાખીએ ને એના લીધે કાળી લાગે.
કાળી થઈ જાય છે, કાળી થઈ જાય.
એટલે આ વખતે છે ને અઢીસો ગ્રામ જ રાગીનો લોટ મંગાવ્યો તો અમે. આમ પેલી વખતે અમે ઉમેર્યું તો પાંચસો ગ્રામ ઉમેરી દીધો હતો, તે લોટ કેવું થાય, કાળો લાગતો હતો પછી રોટલીનો, અને વણવામાં તકલીફ પડતી હતી. એટલે આ વખતે છે ને બધા લોટ અઢીસો અઢીસો ગ્રામ જ ઉમેર્યા છે. દસ કિલો ઘઉં લીધા હતા ને તો એની અંદર અઢીસો ગ્રામ જુવારનો લોટ, અઢીસો ગ્રામ રાગીનો લોટ અને અઢીસો ગ્રામ બાજરીનો લોટ, એવી રીતે મિક્સ કરવાનું છે. અને અમે એ રીતે રોટલીનો લોટ તૈયાર કરીએ છીએ. રોટલી ભાખરી બંને અમારા ઝીણા લોટથી જ થાય છે. ભાખરી માટે અમે મોટો લોટ નહીં દળતો, એટલે આજ તો હવાર હવારમાં જ મારે દળવું પડ્યું હતું, દળણું હતું નહીં એટલે. એટલે હવે બધું મિક્સ કરીને અને ડબ્બો ભરી દેવાનો.
તો અહીંયા એક પ્રોગ્રામ પત્યો ને બીજો પ્રોગ્રામ ચાલુ થયો છે. શું કરો મમ્મી?
હું ચોખા સાફ કરું. ખીચડીયા ચોખા લાવ્યા હતા ને આપણે ખીચડી માટેના, એટલે પહેલાં એને ચાળી દીધા.
હા
હવે કેવું થાય, કપડામાં ઘસી દઈએ ને તો કેવું થાય, આ ચોખાની અંદર છે ને સફેદ પાવડર આવતો હોય છે, પાવડર નીકળે ચોખામાંથી.
હા હમ
એટલે એ કેવું થાય, એ પાવડર આપણે કાઢી નાખીએ ને અંદર ચોખામાંથી, એટલે અને પછી મોઈ દેવાના એને, એટલે ચોખા જલ્દી બગડે નહીં આપણા.
હા નહીં.
ને તો જો અંદર પાવડર રહી જાય ને એમને એમ તમે સીધા મોઈ દો ને તો પછી કેવું થાય, લાંબા ટાઈમે એ ચોખા છે ને બગડી જ જાય, બહુ ચીકણા પડી જાય.
હા, ઈયળો પડી જતી હોય.
ઈયળો ના પડે, અંદર તેલ નાખ્યા પછી ઈયળો ના પડે, પણ કેવું થાય, પેલો પાવડર ને દિવેલ બે ભેગું થાય ને પછી કેવું થાય, અંદર બધું ચીકણું ચીકણું વધારે થઈ જાય.
હમ
એટલે પહેલાં આપણે ચોખા લાવીએ ને, આ ચોખા લાવીએ તો એ બાસમતી ભાતના જે ચોખા લાવીએ ને એ પહેલાં આવી રીતે કપડાથી ઘસી દેવાના અને પછી જ એને મોઈને ભરી દેવાના.
હમ હા
તો પછી કેવું થાય, ચોખા આપણે લાંબો ટાઈમ સુધી રહે ને તો એ ચોખા બગડે નહીં.
પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું પોપટ પાડ્યો ફરીથી, હજુ મટ્યું નહીં?
મટ્યું નહીં હજુ, કાલનું દુઃખ દુઃખ કરે જાય. હાથમાં કોઈ વસ્તુ પકડાતી નહીં.
જો આજે તો સોજો આવ્યો છે. તો મમ્મી હવે અહીંયા બરફ ઘસે છે.
બહુ ઠંડુ લાગે. અરે આલો
ઠંડુ ઠંડુ લાગે, ઠંડુ ઠંડુ.
લાવો, ઉપર મૂકી જ રાખવાનું એટલે મટી જ જશે. ખબર જ નહીં, થોડીને પેલું વાગ્યું હતું ને આપણે એક્સિડન્ટ.
હું તો ચોકડીમાં ચાલતા ચાલતું પડી ગઈ.
ના ના, પેલું એક્સિડન્ટ થયું હતું ખબર આપણે રિક્ષામાં, એ વખતે તને પાછળ વાગ્યું હતું.
હા.
એ વખતે ડૉક્ટરે નહોતું કીધું ખાલી બરફ જ ઘસજો તો એ તમને મટી જશે.
હમ.
રોજ બૂમો પાડી જતી હતી, મમ્મી મને દુખાય છે દુખાય છે. તે પેલા ગાંધીનગર પેલા ડૉક્ટરને બતાવ્યું, પછી ડૉક્ટરે કીધું ને કે ના કોઈ પ્રોબ્લેમ નહીં. પછી બીજા દિવસથી મટી જ ગયું.
મટી ગયું. કોંતી પટેલ.
હા, કોંતી પટેલ અને પેલો ડૉક્ટર જે મારું ઓપરેશન કરાવ્યું હતું એ ઓગળીનું, મુકુલ પંડિતને.
હા, કોંતી પટેલે જ કીધું હતું ને. મુકુલ પંડિત.
હા, એ ડૉક્ટરે કીધું ને કે ના કશી કોઈ તકલીફ નહીં.
બસ થોડી ખબર.
તો પછી એ દિવસથી જ એને મટી ગયું. પછી બોલી જ નહીં કે મને દુખાવો થાય છે એવું. એ મનમાં પકડી રાખે ના મને દુખાય છે દુખાય છે, તો પછી દુખાઈ જ જાય. અને ડૉક્ટરે કીધું ને કે ના કશી કોઈ તકલીફ જ નહીં, એટલે હા ઓટોમેટિક બંધ થઈ ગયું.
પછી તો ઓટોમેટિક મટી ગયું.
ના ના લોહી પી જતી હતી હારી આખો દાડો મને.
તો થઈ ગયા છે સાંજના,
નવ.
સાંજના નહીં,
સાંજના નહીં સોરી રાતના સવા આઠ અને હું અને મમ્મી જમવા બેસી ગયા છીએ. તો જમવામાં છે બટાકા પૌવા, ભાખરી અને દૂધ. અને પપ્પાએ જમી લીધું. પપ્પા કેવું લાગ્યું?
મેં ભાખરીને ચવાણું ખાધું.
હા, કાલનું લાંબાનું ચવાણું ખાધું.
લાંબાનું ચવાણું લાવ્યું ને કાલ. ભાખરી, ચવાણું, દૂધ.
હા, અને મમ્મી તને કેવું લાગ્યા બટાકા પૌવા?
મસ્ત બન્યા.
હમ. તો ભગવાનનો પ્રસાદ કરી દીધો છે અને જોડે છે બીજી ચોળાફળી. તો હવે આપણે જમી લઈએ.
આવી જાઓ બધા જમવા માટે.
હમ.
મસ્ત.
તો થઈ ગયા છે સાડા દસ અને that's it. બસ આજે બતાવવાનું આટલું જ હતું. તો હવે અમારા વિડીયોનું હું અહીંયા જ એન્ડ કરું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.